નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કરજણ તાલુકાના નર્મદા કાંઠે આવેલ ઓઝ ગામમાં ખેડૂતોને ખેતરે જવાના રસ્તા પર રેતીના ભારદાર વાહનોને લઈ કાચા માર્ગ પર મસમોટા ખાડાઓનું નિર્માણ થતાં ખેડૂતો હેરાન થયા છે. ખાડાઓમાં વરસાદી પાણી ભરાતા બાઇક કે ટ્રેક્ટર લઈને જવું મુશ્કેલ બની ગયું છે. હાલમાં રેતીની લીઝો બંધ હોય, પરંતુ ગામમાં ખેતર તરફ જવાના રસ્તા નજીક રેતીના સ્ટોક પર આવતા વાહનોને લઈ ખાડાઓ વધુ ઊંડા બન્યા છે, જેને લઈ ખેડૂતોને ખેતર કામ જવામાં મુશ્કેલીઓ પડી રહી છે. ગ્રામજનો જણાવે છે કે રેતીનો વેપાર કરે તેમાં અમને વાંધો નથી, પરંતુ રસ્તા પર જે ખાડાઓ પડ્યા છે એ પુરાવે તો ખેતરમાં અવરજવર કરી શકાય, પરંતુ ખાડા પૂરવામાં નથી આવતા, જેને લઈને ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે.
જોઈ શકો છો કે આ જે ખાડા તમારે પડેલા બધા દેખાય છે અહીંયા આગળ, તે બધા જે ધંધો કરે છે આ રેતીનો સ્ટોકનો કરીને અમને જે ગાડીઓનું પરિવહન થાય છે એના કારણે જે આ ખાડા પડ્યા છે અહીંયા આગળ, ખેડૂતોને ખેતરમાં ખાતર લઈ જવું, નાના ટ્રેક્ટર તો જઈ શકતા નથી. અને આ બધું પોતાનો ધંધો કરે કંઈ વાંધો નહીં, પણ આ બધુંનું ખાડા પૂરવાનું નિવારણ કરે, જે તે સ્ટોકિસ્ટ હોય એ લોકો કરે, પૂરેપૂરું એમનું ધ્યાન રાખે. અને આખું વર્ષ તો વેઠીએ જ છે અમે, રેતીનું પરિવહન થાય છે અહીંથી ટ્રકોનું, તો હવે ચોમાસામાં પણ આવું ને આવું અમારે વેઠવાનું. એને વહેલી તકે આ ખાડા પૂરવાનું સ્ટોક લોકો અને બધા ગામજના જાગૃત થઈને ભેગા મળીને બધું કામ કરે આ બધું.
શું નામ તમારું?
ભાવેશ પટેલ.
મારું નામ ચંદ્રકાંત શંકર પટેલ છે. આ રસ્તો અમારે ઓઝ ગામની સીમના તમામ ખેડૂતોને જવા માટેનો છે. આ ઘરે આ સ્ટોકવાળાના જે લીઝોવાળા જે લીઝો ચાલે છે એનાથી મોટા મોટા ઊંડોડા ખાડા પડ્યા છે. અમારે અહીંથી ચારનો ભાડો લેવા જવા ચા જેમ ખેત મજૂરી કરે છે, ઢોરોનું ગુજરાન કરે છે, એ લોકોથી ચારનો ભાડો હોય લેવા જવાતું નથી. એટલે ખેડૂતોને ખાતર લઈને જવું હોય તો મુશ્કેલી પડે છે. એવા એવા ખાડા છે અને આ કોઈ પણ જણા ખાડા પૂરવા તૈયાર નથી. તો મારી એને જે લાગતા વળગતા અધિકારીઓ છે એને એક નમ્ર વિનંતી છે કે ખાડા પૂરે કોતા પછી આ બધા સ્ટોક બંધ કરે.
પંચાયતને રજૂઆત કરી છે આ બાબતે?
પંચાયતનો રજૂઆત અત્યારે સુધી કોઈ છે હતું નહીં એટલે કરેલી નથી.
અધિકારીઓને કોઈ જાણ કરેલી આ બાબતે?
ના, અધિકારી બાબતે હજુ કાંઈ જાણ કરી નથી, પણ કાલે અમે અહીંથી નીકળ્યા, અમને નીકળવા મુશ્કેલી પડી. ત્યાર પછી અમે બધી વસ્તુ ધ્યાનમાં આવી કે ભાઈ હવે આના માટે છે તો અમે ગામ લોકો એક થઈ ને કંઈક કરવું જોઈએ.
શું નામ તમારું?
મારું નામ ચંદ્રકાંત.